નમસ્કાર, કેમ છો? ગુજરાતની અંદર સારા અને ધનિક ગામની વાત આવે તો સૌથી પહેલું આખા ગુજરાતની અંદર નહીં પણ આખા ભારતની અંદર વર્લ્ડ ફેમસ ગામ ધર્મજનું નામ ચોક્કસ આવે. ધર્મજ એ બાબતમાં ફેમસ છે કે ધર્મજ ખૂબ વિકસિત ગામ છે, ખૂબ ધનિક ગામ છે, સાથે જ સફાઈની અંદર પણ એટલું જ આદર્શ અને એટલું જ પ્રિય અને ખૂબ આંખીને આંખોમાં ચોંટીને વળગે એવું ગામ છે. અને એ આપણે નથી વિચારતા કે એ એ ધર્મજ ગામને જેને ક્લીન રાખ્યું છે, જેને વર્લ્ડની અંદર ફેમસ રાખવાની અંદર પોતાનું યોગદાન પણ આપ્યું છે, એ લોકોની અંદર કામ કરતા સફાઈ કામદારો કોણ છે, શું છે એ લોકોની વેદના, શું છે એમની પરિસ્થિતિ, એ તમામ વિડીયો તમને આ વિડીયોમાં જોવા મળશે. સો શેર કરજો અને તમામ ધર્મજ નહીં પણ સમગ્ર આણંદ જિલ્લાના તમામ એ અધિકારી સુધી પહોંચાડજો. સાથે જ દેશ વિદેશના લોકો જે ધર્મજના છે એમને સુધી પણ પહોંચાડજો, કારણ કે ધર્મજની અંદર એમને વિકસિત કરવામાં, ધર્મજને આગળ લઈ જવામાં એ બધા જ લોકોનું ખૂબ યોગદાન રહેલું છે. પણ પરિસ્થિતિ થોડીક અહીંયા આગળ કંઈક અલગ છે. શું છે, ચાલો તમને દ્રશ્યો એ એમના મોઢે બતાવીએ. આ બધા જ વિડીયો લાઈવ છે, એટલે કોઈ એડિટિંગ, કોઈ રેકોર્ડિંગ કશું જ નથી.
અમારી જોડે અન્યાય ગેરકાયદેસર કરે છે. કાઢી મેલે અમને.
નથી આવું, જાઓ.
છે કઈ ટીકા
ના આવશો તમે. સાહેબ કાઢી મૂકે છે.
અમે જીવીએ કેમ ના? બેઠા કેમનું કામ કરીએ? પંચાયત અમારું કોઈ જવાબદારી જ લેવા નહીં રાજી.
કેટલા વર્ષથી કાકા કામ કરતા હતા તમે? પચીસ ત્રીસ વર્ષ, પાંત્રીસ વર્ષ, દસ વર્ષથી, બાવીસ ત્રેવીસ વર્ષથી. બાબી પણ છે અહીંયા. બોલો, તમે કેટલા ટાઈમથી કામ કરતા હતા અહીં? પાંચ વર્ષથી. પાંચ વર્ષ. હે, કેટલા વર્ષ? પાંત્રીસ વર્ષથી કામ કર્યું છે ધર્મજ ગ્રામ પંચાયતે. તમે વીસ વર્ષથી.
પંચાયત અમારું કશું
શું થયું છે? શું શું થયું છે? શું થયું છે? ખાલી જણાવજો, મુદ્દો જણાવજો.
હમણાં કે પછી ના કે તો તમે કામમાં ના
અત્યાર સુધી તમને કેટલા રૂપિયા આપતા હતા? બધાને સાડી ત્રણસો રૂપિયા આપતા હતા. પગાર રોકડો કે ખાતામાં આપતા હતા?
ખાતામાં
પગાર તમારા બેંકમાં આપતા હતા, બરોડા બેંકના ખાતાની અંદર આપતા હતા.
બસો પચાસ રૂપિયા આલવાનું કહે છે તો અમે સાહેબ કઈ રીતે
અત્યારે શું કહે છે? સાડી ત્રણસો રૂપિયા નહીં આપવામાં આવે, અઢીસો રૂપિયા.
મોંઘવારી પ્રમાણે તો જુઓ.
તમારો કામનો ટાઈમિંગ શું છે? સાત થી અગિયાર અને દોઢ થી સાડા પાંચ, એટલે પૂરેપૂરી આઠ કલાક તો કામ લેવાનું જ છે, હાજરી આપવાની છે. ટોટલ કેટલા સફાઈ કામદાર છો ગામમાં?
બત્રીસ જણ છે. અમે કે અમે કાઢી મેલ્યા છે આવી રીતે દાદાગીરી કરી કરી.
બત્રીસ જણા છો. શું કે છે તમને લોકોને?
તમારે નહીં જરૂર એવું બધું મારી ઉંમર પિસ્તાલીસ છેતાલીસ.
તમારી ઉંમર કેટલી છે? તો તમે ગયડા થઈ ગયા પિસ્તાલીસ વર્ષે?
હા, તેમનું ચાલે. એમના સાઠ વર્ષના ઉપલા અધિકારી કામ કરતા હોય તો ચાલો. ઓફિસ સફાઈ કર્મચારી સાહેબ ખાલી પચાસ ની ઉપર થાય તો કાઢી મેલવાના, એવું એમનો કાયદેસર છે સાહેબ.
ઓફિસ સ્ટાફ નો ઓફિસ સ્ટાફ નો પગાર
ગેરકાયદેસર એ ચલવે છે પંચાયત.
અત્યારે તમને લોકોને શું કહે છે? કામ કરવું હોય તો શું કહે છે? હા,
કામ કરવું હોય તો આવો, નીકળ ઘેર જતા રહો.
અઢીસો રૂપિયામાં કામ કરો.
આવું હોય તો
અઢીસો રૂપિયા રોજમાં સાડી ત્રણસો.
અત્યાર સુધી તમે ડાયરેક્ટ તમને પંચાયત પગાર આપતી હતી.
આ બધું અમે બધું સાફ કર્યું છે સાહેબ. અમે સફાઈ કામદાર શું અમને
ગટરો ઉતરતા અમુક અમુક જણા તો ગેસ ચડી ગયેલા છે, એવું થયેલું છે તોય બી અમારું કશું ચલાવવા જ નહીં રહેતા. તમે જાઓ.
સાહેબ, ચોમાસામાં ગમે તે
નાઈટો કરતા હતા સાહેબ.
નાઇટો બી કરતા હતા.
આ નાઈટો તાર પંચાયત બોલાવે છે, ભાવ તાર હમણાં
નાખીએ છીએ સાહેબ.
મેરામાં ઓછો રોજ આલે છે, એકસો એસી આલે છે એવું કહેતા હતા.
એટલે કમ્પેરિઝન મેરાવ નહીં કરે છે.
તલાટી સાહેબ એવું
પણ એમને કહો કે અમે પ્રોપર આઠ કલાક કામ, અમે ટેમ્પરરી એક કલાક માટે, બે કલાક માટે સફાઈ કામદાર નથી ગઈ.
મેળવવાનું કહેતા હતા.
એકસો એસી રૂપિયા રોજ ચાલે છે સફાઈ કર્મચારીનો, તલાટી સાહેબ એવું કહેતા હતા તો કે તમને કે આ આ પગાર સાડી ત્રણસો રૂપિયા આલે છે ને એ સૌથી વધારે આલે છે કે
સાહેબ એવું કાલે
એવું કે છે સાહેબ.
પણ રાખો ને કે સાડી ત્રણસો જ રાખવામાં નહીં વધારજો તો કે
બાકી ના આવશે એવું કે છે.
જ ના કે છે. કોન્ટ્રાક્ટમાં આવવું હોય તો આવો, નહીં તો ઘેર જતા રહો. લિખિત માંગે તો લિખિત પણ નથી આપતા.
અચ્છા, આજે તમે લોકો કામ પર ગયા હતા તો શું કીધું એ લોકોએ?
એમને કહ્યું તમને લેવાના જ નહીં, તમે ઘરે જતા રહો, તમારી જરૂરત નહીં, અમારો કોન્ટ્રાક્ટ આવી ગયો છે.
અમે આજે પગારનું માંગ્યું ને એસઆઈ જોડે, તે એસઆઈ અમને ના આપ્યું કે ના આપ્યા કે અમે પાંચ વર્ષથી અમે આપીએ છીએ સાહેબ. નોકરી કરે તો સફાઈ ગંદકીનું આખું ગામ ચોખ્ખું રાખીએ છીએ સાહેબ.
અમે આજે પેલું માંગ્યું ને
માંગ્યું ને સાહેબ, તો અમને ના આપ્યું. મસ્ટર મસ્ટર
માસ્ટરને આપ્યું.
એક મિનિટ, એક મિનિટ, બોલો બોલો.
મસ્ટર માગી તો એને આપી.
શું કે છે માસ્ટરનું?
હમણાં કે તમારે મળે નહીં.
ના કે ના મળે કે એ બધું બધું અંદર હોય કે ના હોય.
ઘેર જતા રહો કે.
તું શું ફોન કર ને.
અમારું કશું ચલાવવા જ નહીં રહ્યા ને ઘસીને કહે છે તમે કામમાં ના આવશો, તમારે કોઈ જરૂરત નહીં, અમારો કોન્ટ્રાક્ટ આવી ગયો છે, એટલે કે અમે જે કહે ને એમ ચાલો.
જ્યાં જવાય ત્યાં જાઓ, એસઆઈ એવું કે જ્યાં જવાય ત્યાં જાઓ તમારે.
તમારે કેસ કરવો હોય એ કરો, અમારું કોઈ ઉપર વારે સંભળા નહીં રાજી સાહેબ. હવે અમે કરે શું? અમારા રોજી રોટીને બંધ થઈ ગયા
જો અમારા છોકરાઓને અમને પગાર વધે એવું
કરે
તે કઈ
અમને અમને બી પગાર વધે છે ને મ્યુનિસિપાલિટીમાં અમારા
લોનો લઈને બેઠા કરીએ તો લોનો કેવી રીતે ભરવાની?
કઈ રીતના ભરવાની? લોનો લીધે છે સાહેબ. કઈ રીતના છોકરાનું ભણતરમાં પૂરું કરવાનું સાહેબ, બધી રીતનું જોવાનું ને સાહેબ.
જોવાનું.
નોકરે ચાલુ.
અમારે કશું ચલાવતા નહીં, અમારો કોઈ અધિકારી નહીં, અમારો કોઈ એક્શન લેવા નહીં રાજી, સરપંચ નહીં, તલાટી નહીં.
કરવાનું અમારે આ કામ પર તો અમે જીવી શકીએ છીએ ને.
અમે સાહેબ
રડશો ને, ચિંતા ના કરશો.
અમે તો મોત માગે છે, હવે ભગવાન અમને મોત આપે તો
સો સિમ્પલ એક વાત છે, અહીંયા કોઈ ગવર્મેન્ટના કાયદાની વાત નહીં કરું, કોઈ લોની વાત નહીં કરું, કોઈ નિયમની વાત નહીં કરું, ફક્ત એટલી વાત કરીશ કે આ બધા જ લોકો જે વર્ષોથી, કોઈ દસ વર્ષથી, કોઈ પાંચ વર્ષથી, કોઈ પચીસ વર્ષથી, કોઈ પાંત્રીસ વર્ષથી, પગાર માત્ર સાડી ત્રણસો રૂપિયા છે. એ સાડી ત્રણસો રૂપિયાની અંદર પણ એ લોકો કામ કરવા ખૂબ રાજી છે, આનંદથી કામ કરી રહ્યા છે, ઉત્સાહથી કરી રહ્યા છે, આખા ધર્મજને ચોખ્ખું રાખી રહ્યા છે. એટલે બે હાથ જોડીને ખાસ અપીલ કરું છું પંચાયતને કે આ તમામ લોકોને એઝ it is હું એવું નથી કહેતો મિનિમમ વેતન આપો, મિનિમમ પગાર આપો. કદાચ પંચાયતને નથી પોસાતું, પંચાયત સદ્ધર નથી. હાલ કે જો કે પંચાયત સૌથી સદ્ધર કહેવાય, કારણ કે ધનિક ગામ છે, પંચાયત ખૂબ આગળ પડતી હશે એવું વિશ્વાસ છે મને. પણ જો કદાચ ના પોસાતું હોય, મિનિમમ વેતન ના આપવું હોય તો ના આપશો. એમનો જે જૂનો પગાર છે માત્ર સાડી ત્રણસો રૂપિયા, એ એઝ it is રીતે ચાલુ કરી દેજો, બધાને પાછા લઈ લેજો. નહીતર રૂબરૂ ગ્રામ પંચાયતે મહિપતસિંહ આવી રહ્યા છે પરમ દિવસે, બરાબર ને ભાઈ? બે દિવસનો અલ્ટિમેટમ ટાઈમ આપણે આપીએ છીએ, નહીતર આનો જવાબ લેવા શું ઘટના છે અને કોણ છે જે આ લોકોને વર્ષો જૂની જે એમની કામગીરી છે એ કામ કરતા રોકી રહ્યા છે, આપણે એમને રૂબરૂ પૂછીશું, પંચાયતના વહીવટદારને પૂછીશું, તલાટી કમ મંત્રીને પૂછીશું અને આની પાછળના બીજા જે બી જે મોટા માથાઓ હશે એમને બી પૂછીશું કે આ તમામ સફાઈ કામદારોને અન્યાય કરવાની તમારામાં તેવડ નથી, એ લખી રાખજો. વર્ષો જૂના કામદાર છે, પંચાયત જ આ લોકોના ખાતાની અંદર પગાર આપી રહી છે, એટલે બીજો કોઈ પ્રશ્ન થતો નથી. એટલે ખાસ ઈચ્છીએ છીએ કે અડતાલીસ કલાકની અંદર શાંતિથી ગ્રામ પંચાયત પૂરતો મામલો છે, શાંતિથી પતી જાય. હું ત્યાં આવીશ પછી આ મુદ્દો ક્યાં પહોંચશે એ તમે સમજી શકો છો. મારી ઈચ્છા બિલકુલ આવવાની નથી, છતાં તમારી જો ઈચ્છા લાવવાની હોય તો પરમ દિવસ સુધી આ લોકોને કામ પણ ના લેતા. પછી કાયદો કોને કહેવાય, પંચાયત ધારો કોને કહેવાય, પંચાયત એક્ટ કોને કહેવાય, એ બહુ સારી રીતે, કારણ કે એમાં માસ્ટરી છે મારી, એડવોકેટ કરતા પણ વધારે માસ્ટરી મારી પંચાયત એક્ટમાં છે. એ કોને કહેવાય ને એ હું તમને બતાવીશ. સો મળીએ છીએ કે નહીં મળીએ એ પરમ દિવસ નક્કી થશે. પરમ દિવસ સુધીમાં આ લોકોનું એઝ it is જગ્યાએ જે સાડી ત્રણસો રૂપિયા ઓછો, ભલે ઓછો રહ્યો, પણ સાડી ત્રણસોમાં પણ આ લોકો કામ કરવા તૈયાર છે, લઈ લેજો. નહીતર પરમ દિવસે mahipatsinh dharmaj મુલાકાતે આવી રહ્યા છે, બરાબર? ચિંતા ના કરશો, ટેન્શન ના લેશો, હું આવી રહ્યો છું. એમને મને મળવાની ઈચ્છા છે તો ભાઈ તમને નહીં લે. મહિપતસિંહનું મોઢું જોવાની ઈચ્છા હોય તો ના લેતા, બાકી મોઢું ના ગમ ગમે એવું છે જ નહીં એટલે ના જોશો, એ તમારા માટે સારું છે. મળીએ છીએ પરમ દિવસ ધર્મજ ખાતે. કદાચ ના મળવાનું થાય એ બેટર છે.